સુરતમાં પાલિકાના કર્મચારીઓને દાતરડું બતાવી ગાય છોડાવી જનાર બે મહિલા સહિત એક યુવાનની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં ફરી એકવાર ઢોર ડબ્બાના કર્મચારીઓને મારી નાખવાની ધમકી આપી ઢોર છોડાવી જવાનો ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. હીરાબાગ નજીક રખડતા ઢોર પકડવા ગયેલ પાલિકાના કર્મચારીઓને ત્રણ જેટલી રખડતી ગાયો પકડી હતી, જેથી બે જેટલી મહિલાઓ સહિત ત્રણ યુવાનો આ ગાય છોડાવવા ધસી આવ્યા હતા. બે મહિલાઓએ દાતરડું બતાવી વચ્ચે આવ્યા અને કર્મચારીઓને જાનથી મારી નાખીશુંની ધમકી પણ આપી હતી અને ત્યારબાદ ગાયોને છોડાવી જતા ભારે હોબાળો મચ્યો હતો. આ મામલે કાપોદ્રા પોલીસ મથકમાં પાલિકાના કર્મચારીઓએ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે બે મહિલા અને એક યુવાનની ધરપકડ કરી છે. પોલીસે વિજયભાઈ ભનુભાઈ મેર, જાલુબેન ઉર્ફે જભુબેન અને કાજલબેન ભનુભાઈ મેરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.